વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ઋષિ કંપનીમાં કર્મચારીઓ પગાર વધારવાના અને આઠ કલાકની જગ્યાએ નવ કલાક કામ કરાવતા હોવાથી છેડ્યો જંગ. તો આવો જોઈએ શું છે સમગ્ર વિગત. આજરોજ આણંદ જિલ્લાના યુવાનો વડોદરા જિલ્લાની પાદરા તાલુકાની ઋષિ કંપનીમાં નોકરી અર્થે કંપનીની બસોમાં બેસીને જવા નીકળ્યા હતા. ગંભીરા બ્રિજ તૂટવાથી વાસદ બ્રિજ પરથી જવું પડે અને જેથી સમય વધુ વેડફાય અને પગાર ધોરણ એ જ અને જે ભાડા ભથ્થું કપાતા હોય એમાંથી ભાડા ભથ્થું વધુ કપાય એવું સન્મા અનુમાન આ યુવાનો જણાવે છે કે કંપનીમાં આઠ કલાકને બદલે નવ કલાક નોકરી કરાવે છે અને પગાર આઠ કલાકનો જ આપે છે. ઘરેથી ફેક્ટરીનો સમય જવા આવવાનો પાંચ કલાકની આસપાસનો થાય છે. યુવાનોનું એવું કહેવું છે કે અમે નોકરી કરીએ છીએ, પગાર ઓછો છે, સમય વધારે, એમાં અમારે કઈ રીતે ઘર પરિવાર ચલાવો એ માટે આસોદર કંપનીના બસો લેવા આવતા આ માંગો મૂકી મેનેજમેન્ટને બધા યુવાનો આસોદર ખાતે ઉતરી પાછી કંપનીમાં રવાના થઈ હતી. માટે બધા યુવાનોનો સતત ફોન આવવાથી ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર અને ક્ષત્રિય સેનાના પ્રદેશ પ્રવક્તા સંજયભાઈ રાજ અને આસોદર જિલ્લા પંચાયતના સભ્ય મનુભાઈ પડિયાર આ આંદોલનમાં જોડાયા હતા.
જી, આપનું નામ અને પરિચય.
સંજયસિંહ રાજ, શ્રી ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રવક્તા.
પાડાના વાક્ય પખાલીને ડામ જેવી સ્થિતિ છે, શું કહેશો?
ખૂબ સારી વાત કરી આપે. અગાઉ કીધું એમ બ્રિજ તો તૂટ્યો, પણ કેટલા પરિવારનો માળો તૂટ્યો, આ વાતને સમજવા જેવી છે. એ ભ્રષ્ટ અધિકારીઓ, એ ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ તંત્ર દ્વારા જે કામગીરી થઈ અને જેના કારણે આ ગરીબ યુવાનોને આજે ભોગવવાનો સમય આવ્યો છે. એ બ્રિજ બ્રિજ તૂટે હજુ માંડ માંડ એક દિવસ વચ્ચે ગયો છે. હજુ તો ત્યાં લાશો, ડેડ બોડી કાઢવાની કામગીરી હજુ ચાલુ છે. અઢાર જેટલી બોડી મળી ગઈ અને હજુ એવા કેટલાય પરિવાર છે જે પોતાના પરિવારમાં ગુમાયેલા વ્યક્તિની ખૂબ આતુરતાથી રુદન સાથે રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ તંત્ર અને સરકારે ખરેખર જાગવું પડે. અમારા જેવા કેટલા યુવાનો અને ભાઈ શ્રી લખન દરબાર જેવા લડાયક યોદ્ધા બોલી બોલીને થાકી ગયા કે આવી ઘટનાઓ બનશે ત્યારે તમે બધા જાગશો કે હજુ હવે જાગશો? ઘટના બને ત્યારે ના જાગશો? જાગી જાઓ. આ લોકો આપણા લોકો નથી. આ લોકો મોટા મોટા મૂડીપતિઓના લોકો છે, મોટા મોટા વેપારીઓના લોકો છે, મોટા મોટા ઉદ્યોગપતિઓના આ લોકો છે, આપણા ગરીબ લોકોના નથી. સમજો, આ બહેનો જે બિચારા રડે છે, કેટલા યુવાનો રડે છે, એ એમની વેદના તો સમજો.
રોડ પરના ખાડા તો કદાચ તમે કોન્ક્રીટ નાખીને પૂરી શકશો, પણ આ જિંદગીમાં પડેલા કોઈકના ખોટના ખાડા કેવી રીતે પૂરશો એ તો સમજો.
બાપુ, ખાસ કરીને ઋષિ કંપનીના જે કર્મચારી છે એમના ન્યાય મળે પડે તો
ઋષિ કંપનીના જે પણ યુવાનો છે એ તો ઠીક છે, પણ આણંદ જિલ્લામાંથી જેટલા પણ યુવાનો વડોદરા જિલ્લાના પાદરા તાલુકા કે જેટલી પણ જીઆઈડીસી આવેલી છે એ બધી કંપનીઓના માલિકોને કહેવા માંગીએ છીએ કે ભાઈ આ લોકોને અવર જવર માટે સમય મર્યાદા એ બધી જ વાત ભાઈ શ્રી લખન દરબારે કરી, એ વાત ફરીથી ન દોહરાવતા. જો એ વાત પૂર્ણ કરવામાં નહીં આવે તો આવનારા ચોવીસ કલાકની અંદર મોટામાં મોટું જન આંદોલન આ આસોદરની ધરતી પરથી કરવામાં આવશે. આ યુવાનો બિચારા હપ્તા નથી ભરી શકતા, એમને એટલું પગાર ધોરણ છે નહીં, કેવી રીતે પરિવાર ચલાવે? અને આવા ભ્રષ્ટ પાપીઓના કારણે, આ નેતાઓના કારણે આજે આ દુર્દશા થઈ. અને આ દુર્દશા કોઈ મોટા લોકોને ભોગવવાનો વારો નથી આવ્યો, ગરીબ લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. આ મોટી મોટી કંપની વાળા, આ મોટા મોટા ઉદ્યોગો વાળા જ આ પાર્ટીઓને નાના મોટા ફંડો આપ્યા અને આ પાર્ટીની સત્તા ઉપર બેસાડી અને આપણા ગરીબ લોકોના દિવસો જોવાના દાડા આયા. શું કરવું હવે? અને જેમ કીધું એમ કે આ કંપનીમાં જે પણ યુવાનો તમને વિડીયોમાં દેખાય છે એ યુવાનો ઉપર જો કોઈ પણ પ્રકારની એક્શન લેવાની કોશિશ કરી કે છૂટા કરવાની કોશિશ કરી તો છઠ્ઠીનું ધાવણ નહીં, તમને આબના તારા દોરા દાડે બતાડી દઈશું, એ પણ સમજી લેજો. અને આ ભાજપના ભાજપના ભ્રષ્ટ નેતાઓ જે એવું કહે છે કે વાત તો ગઈકાલની પૂરી થઈ ગઈ, ભાઈ પૂરી નહીં થઈ ગઈ, હવે વાતની શરૂઆત તો હજુ હમણાં થઈ. આ લોકો જે આત્મા છે એ હજુ હમણાં જાગ્યો છે અને આવનારા સમયમાં કરી બતાડીશું. જન આંદોલન થશે અને સમગ્ર આણંદ જિલ્લાના યુવાનો આવનારા સમયમાં ટૂંક સમયમાં ખૂબ મોટી સંખ્યામાં ભેગા થશે. બસ એ જ.
બાબુ, આજરોજ ઋષિ કંપનીના પાદરાના યુવાનો જે હડતાલ પર ઉતરે છે.
આ ઋષિ કંપનીના પાદરા તાલુકામાં નોકરી જતા યુવાનો, આ સમગ્ર આણંદ જિલ્લાના યુવાન યુવતીઓ તમે દેખી શકો છો. આ બધા જ ગંભીરા બ્રિજ જ્યારે ચાલુ હતો ત્યારે એકદમ સામાન્ય રીતે ઓછા પેટ્રોલમાં ઓછા સમયમાં નોકરી જતા હતા, પરંતુ આ ગંભીરા બ્રિજ કોલેપ્સના કારણે, આ પાપી ચોર અધિકારીઓના ભ્રષ્ટાચારના કારણે, આ સરકારના ગેરવહીવટના કારણે આ બધા જ લોકોનું જીવન અધ્ધરતાલ થઈ ગયું છે. આણંદ જિલ્લામાંથી રોજબરોજ હજારોની સંખ્યામાં ગંભીરા બ્રિજનો ઉપયોગ કરીને પાદરા તાલુકામાં યુવાન યુવતીઓ નોકરી કરવા માટે જતા હતા. આ બધા જ યુવાન યુવતીઓને હવે ત્રણ ત્રણ કલાકનો સફર કાપીને, ખૂબ જ લાંબા કિલોમીટર કાપીને એ લોકોને નોકરી કરવા માટે જવું પડશે. ત્યારે એ લોકોની આઠ કલાકની નોકરી હતી અને પહેલાં એમને અડધો કલાક જવા આવવાનો લાગતો હતો, એની જગ્યાએ હવે ત્રણ ત્રણ કલાક જવા આવવાનો લાગશે. એનો મતલબ કે ચૌદ કલાક જેવો સમય એમના જીવનનો એ લોકો નોકરીને આપશે. તો એમના જીવનમાં રહ્યું શું બીજા દસ કલાક? એ દસ કલાકમાં ઊંઘવાનું, ખાવાનું, પોતાના પરિવાર બાલ બચ્ચા સાથે રહેવાનું, આ બધું તો માત્ર દસ કલાકમાં કરવાનું રહ્યું. પોતાના જીવનના મોટી સંખ્યામાં કલાકો તો કંપનીઓને આપી દીધા. તો આ કંપનીઓએ પણ એ લોકોનું વિચારવું જોઈએ, કારણ કે આ સરકારના પાપે થયેલી ઘટના છે, કર્મચારીઓના પાપે કે લોકોના પાપે નહીં. આ ગંભીરા બ્રિજ તૂટવાના કારણે લોકોના મૃત્યુ તો થયા જ છે, પરંતુ કેટલાય જીવંત પરિવારના મૃત્યુ કરવાનો આ લોકોએ ધંધો કર્યો છે.
ખાસ કરીને હડતાલનું કારણ શું છે અને આપણી
હડતાલનું કારણ એ છે કે સરકારને અમે માંગણીઓ કરીએ છીએ કે જ્યાં સુધી ગંભીરા બ્રિજ નવો ના બને ત્યાર સુધી જે પણ આણંદ જિલ્લામાંથી નોકરી કરવા માટે પાદરા તાલુકાની કંપનીઓમાં કર્મચારી યુવાનો જાય છે એ બધાનું આણંદ જિલ્લાનું આઈડી કાર્ડ જોઈને એમને પગાર વધારો આપવામાં આવે તેમજ પેટ્રોલ ડીઝલનું ભથ્થું આપવામાં આવે. જો આ માંગણી નહીં પૂરી થાય તો અમે અડતાલીસ કલાકનો સમય સરકારને આપીએ છીએ. અડતાલીસ કલાક પછી આ આસોદરની ધરતી પર ઇતિહાસ રચીશું અને આણંદ જિલ્લાના તમામ યુવાનો, આ ઋષિ કંપનીના તો ખરા જ, પરંતુ આણંદ જિલ્લાના તમામ એટલે કે હજારો યુવાનોની સંખ્યામાં અમે ધરના પર બેસી જઈશું અને જ્યાર સુધી નિવારણ નહીં આવે, જ્યાર સુધી સરકાર તમારા કંપની તમામ કંપનીને સૂચના નહીં આપે કે આણંદ જિલ્લાના તમામ યુવાનોને ભથ્થું આપો, પગાર વધારો કરો એવી સૂચના નહીં આપે ત્યાર સુધી અમે બેસીશું. આ વખત તો નક્કી કર્યું છે, આ વખત તો નક્કી કર્યું છે કાં તો વિજય કાં તો વીરગતિ, મરીશું કાં તો જીવીશું. કારણ કે કારણ કે ઓલરેડી અમારા લોકોનું મૃત્યુ થઈ ગયું છે. હવે અમને બી મરવાનો વારો આવે તો અમે તૈયાર જ છે, અમારે જેલમાં જવાનો વારો આવે તો અમે તૈયાર જ છે, પરંતુ હવે સહન નહીં કરવું. હવે સહન કરે એવી પરિસ્થિતિ એટલા માટે નથી રહી. અને તમે વિચાર તો કરો, કોઈ નેતા, કોઈ મંત્રી, કોઈ સંત્રી કોઈ આવવા તૈયાર નથી. આજે કરણી સેનાના પ્રવક્તા સંજયસિંહજી હોય, સરપંચ શ્રી મનુકાકા હોય, આ બધા જ લોકો સવારથી ખડે પગે છે. અમે ત્યાં પહોંચ્યા તો અત્યારે આ દીકરીઓનું, માતા બહેનોનું રુદન તમે સાંભળીને તો તમે હૃદય કંપારી છૂટી જાય. હજુ તો ડેડ બોડી બીજી બધી મળી નથી ને અહીંયા આગળ લોકોને મારવાનો ધંધો સરકારો કરી. હજુ તો ત્યાંથી ડેડ બોડી નથી મળી અને આ જીવતા લોકોને મારવાનો ધંધો છે. આ અત્યારે હાઈવે પર સવારના બેઠા છે, તમે વિચાર કરો. અત્યારે હજુ તો આ ઇજનેરોને, કાર્યપાલક ઇજનેરો જે લોકોના પાપે આ ધંધો થયો છે, જે આ જે ઘટના થઈ છે, એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ખાલી અમારી તો માંગણી છે એ લોકોને જેલ ભેગા કરો ને અમારા લોકોને ન્યાય આપો, સાચો ન્યાય ત્યારે મળશે. બાકી આ ગંભીર બ્રિજ તૂટવાના કારણે કેટલી જિંદગીઓ હોમાઈ ગઈ છે ને આ તમે જોઈ શકો છો. આ તો ખાલી નોર્મલ એક જ કંપનીનું નમૂનું છે. હજુ તો અડતાલીસ કલાક પછી આ આણંદ જિલ્લામાં ખબર પાડી દઈશું આ સરકારોને અને આ કંપનીઓને કે ગામડાઓનો પાવર હોય છે, તમારા બાપની તાકાત નથી કે અમે અમને પાછા છોડીશું.
અમે લોકો શાંત છે ત્યાર સુધી શાંત છે, કારણ કે શાંતિમાં માનીએ છે, પરંતુ અમારા ગામડાના લોકોને જો ઘેટા બકરા સમજતા હોય ને તો અમારો તાપ તમારો બાપ બી નહીં સહન કરી શકે, એટલું યાદ રાખજો. અને આ કંપનીઓ આ કંપનીઓને કહેવા માંગુ છું, જો એક પણ દીકરાને એક પણ